હિન્દુ ધર્મમાં ગાયને માતા કહેવામાં આવે છે અને આ ગાય માતાને બચાવવા માટે આપણા ભારતમાં અનેક એવી સંસ્થાઓ છે તે અથાગ પ્રયત્નો કરતી હોય છે. કતલખાને જતી ગાયને બચાવવા ગૌરક્ષકો છે તે અથાગ પ્રયત્ન કરતા હોય છે. આવી જ એક ઘટના રાજકોટમાં પણ બની છે. નમસ્કાર, આપની સાથે હું ભગવતી વિશાવાડિયા. રાજકોટમાં ગૌરક્ષકોએ કતલખાને લઈ જવાતા પશુઓથી ભરેલ ટ્રકને પકડી પાડ્યું છે. પશુઓથી ભરેલ ટ્રક કચ્છથી રાજકોટ લાવવામાં આવી રહ્યું હતું. ગૌરક્ષકોને પશુ લઈ આવતા હોવાની જાણ થતા જોડિયા, મોરબી સહિતના શહેરોમાં વોચ ગોઠવી હતી અને ટ્રક જોડિયા નજીકથી નીકળતા ગૌરક્ષકોએ ટ્રક ઝડપી પાડ્યો છે. ટ્રકમાં રહેલા તમામ પશુઓને રાજકોટ પાંજરાપોળ ખાતે લઈ જવામાં આવ્યા છે. ત્યારે ગૌરક્ષકોએ સરકાર પાસે કતલખાના બંધ કરાવવાની માંગ કરી છે. શું કહી રહ્યા છે ગૌરક્ષક, આવો સાંભળીએ.
જે બાતમી મળેલી કે કચ્છમાંથી એક મોટા પ્રમાણમાં ટ્રક જીવ હત્યા, જીવ ભરીને હત્યા કરવા માટે લઈ જઈ રહ્યા છે, એવી હકીકત માહિતી મળતા રાજકોટ, મોરબી અને જામનગરની ટીમને જાણ કરેલ. ત્યારબાદ અમે ગાડીઓ ફોર વ્હીલો લઈને જોડિયા આવેલ. જોડિયા આવીને આ પોલીસને જાણ કરેલ, કંટ્રોલ વર્દી આપેલ અને આ ગાડી પકડેલ. પકડીને ચેક કરતા અંદરથી અંદાજિત 76 જીવ મળી આવેલ હોય, જે કચ્છમાંથી મોટા પ્રમાણમાં અત્યારે જીવ હત્યાનું મોટું રેકેટ ચાલી રહ્યું છે.
જીવોમાં શું વસ્તુ છે, ક્યાં પશુઓ છે?
જીવમાં ભેંસ વર્ગના પાડા છે નાના મોટા, અંદાજિત 76 નંગ છે અત્યારે. અને જે એક જ ગાડીમાં જે ટૂંકા દોરડાથી બાંધીને ખીચોખીચ પૂરતાપૂર્વક ભરેલા હોય, અને જ્યારે મહાશિવરાત્રિનો પર્વ આવી રહ્યો છે ત્યારે જો આવો મોટા પ્રમાણમાં જીવ હત્યા થતી હોય તો હકીકતમાં એ જીવ હત્યાને તાત્કાલિક અટકાવવી જોઈએ.
મતલબ એક જ ગાડીમાં આટલા બધા સમાઈ ગયા?
સરકારને અને પ્રશાસનને પણ અમે રજૂઆત કરી છે કે આ જીવ હત્યાને તાત્કાલિકમાં અટકાવવામાં આવે. જો અટકાવવામાં નહીં આવે તો ગૌરક્ષક, વિશ્વ હિન્દુ પરિષદ કે અન્ય હિન્દુ સંગઠનો દ્વારા ઉગ્ર આંદોલન કરવામાં આવશે. અવારનવાર આવી ગાડીઓ પકડાય છે. આના મોર પણ પકડી છે, આના મોર ટંકારા પણ પકડી છે, મોરબી પણ પકડી છે અને માળિયામાં પણ પકડી છે. અને અવારનવાર આવા મોટા પ્રમાણમાં ટ્રક ભરીને જામનગર કતલખાને લઈ જતા હોય અને અવારનવાર આવા લુખ્ખા તત્વો દ્વારા જે પાયલોટિંગની ગાડી લેતા હોય.
પરંતુ સરકાર જ છે તે આ બીફનું કહીએ કે એક્સપોર્ટ છે તે કરતી હોય છે, તો એના વિશે તમે શું માનો છો?
સરકાર જે બીફનું એક્સપોર્ટ કરતી હોય છે, કોઈ પણ સરકાર હોય, સરકાર હારે અમારે કોઈને લેવા દેવા છે નહીં. અમે માત્ર ને માત્ર અમારા ધર્મને આધીન છીએ અને સરકાર જે કરતી હોય અને સરકાર જો એવા દાવા કરતી હોય કે જીવહત્યા નથી થતી અને જીવહત્યા ન થતી હોય તો આવડા મોટા ટ્રક ક્યાંથી આવે છે?
આજે મોટી કંપનીઓ ચાલી રહી છે, મોટી કંપનીમાં મોટા પ્રમાણમાં આ રીતના જીવ હત્યા થતી હોય છે, એ કંપનીઓ વિશે તમે શું માનો છો? તમે આ જગ્યા અત્યારે જે રીતના કહી રહ્યા છો, આવી કોઈ જગ્યાએ તમારા દ્વારા ત્યાં જઈને રેડ પાડવામાં આવશે ખરી?
અમે ઘણીવાર રેડ પાડેલી છે, પણ કતલખાના પણ પકડેલા જ છે અવારનવાર. જે માળિયામાં હમણાં 108 ગાયો કપાઈ ગઈ હતી એમાં પણ કતલખાના પકડેલા જ છે અને અવારનવાર જ્યાં જ્યાં જરૂર પડે ત્યાં ગૌરક્ષક દ્વારા કતલખાનાના આવું બધું પકડવામાં આવી જ રહ્યું છે.
આગામી દિવસોમાં જે આવી કંપનીઓ ચાલી રહી છે, તમે કીધું કે હિન્દુ સંગઠનો આંદોલન કરશે, પરંતુ આવી ભારતની અંદર છે તે ઘણી ખરી મોટી કંપનીઓ આવેલી છે. આ મોટી કંપનીઓ સરકાર બંધ નથી કરતી, તો હવે હિન્દુ સંગઠનો આના વિશે શું પગલાં લેશે?
હિન્દુ સંગઠનો આના વિશે અત્યારે પગલાં લેવાનું ચાલુ જ છે. આના મોર પણ દિલ્હીમાં મહા આંદોલન થયું હતું, જે ગૌ હત્યા સંપૂર્ણ રીતે સરકાર દ્વારા બંધ કરવામાં આવે એ આંદોલન હજી ચાલી જ રહ્યું છે અને ગૌ માતાને રાષ્ટ્રીય માતા જાહેર કરે એ આંદોલન પણ અત્યારે ચાલી રહ્યું છે.